Welcome to New Vasundhara Sadi Showroom Talaja. તમારી માટે ખાસ ઓફરમાં લઈને આવ્યો છે. ઓનલી ફોર 1299 રૂપિયામાં રહેવાની છે. એકદમ રિઝનેબલ ભાવમાં અને ઓફરમાં છે. હાઈ રેન્જના છે, 2500 3000 રૂપિયાના નંગ છે. ઓનલી ફોર તમને મળવાના છે 1299 રૂપિયામાં. જોઈ શકો છો, એકદમ યુનિક પીસ છે. જો કોઈ પણ કલેક્શન ગમે એનો સ્ક્રીનશોટ પાડીને જલ્દી જલ્દી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયામાં ડિલિવરી તમને મળી જશે. ખાસ યાદ રાખજો, 1299 રૂપિયામાં રહેવાનું છે. જો કોઈ પણ કલેક્શન ગમે એનો જલ્દીથી જલ્દી સ્ક્રીનશોટ પાડીને અમારા નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. ઓનલી ફોર 1299, યાદ રાખજો મિત્રો. જોઈ શકો છો, અત્યારનું હેવી પીસ છે. કોઈ પણ કલેક્શન ગમે એનો સ્ક્રીનશોટ જલ્દી પાડી લો. જો અમારે આઈડીને ફોલો ન કરી તો ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. જલ્દી જલ્દી તમારા મિત્રો સુધી શેર કરો, ઓનલાઈન શોપિંગ કરી શકે. જોઈ શકો છો. જો અમારા પેજને ફોલો ન કરો તો ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. ન્યૂ કલેક્શન તમને ડેલી જોવા મળશે. જોઈ શકો છો. Thank you મિત્રો.